વડોદરા મહાનગરપાલિકામાં બજેટ સભા બીજા દિવસની ચર્ચાઓ શરૂ થઈ. મેયર પિન્કીબેન સોની, ડેપ્યુટી કમિશનર કેતન જોશી, ચિરાગ બારોટની ઉપસ્થિતિમાં ભાજપના કાઉન્સિલરો વચ્ચે અટલ બ્રિજ નીચે થનારા ટ્રાફિક જામને લઈને વિવાદો કરવામાં આવ્યો હતો.
એ મહેસાણા નગર ચાર રસ્તાથી લઈને તે પૂર્વ મેયર છે, એ પહેલા એમના ખર્ચથી આટલા રોડ પર ગાડીઓ ઉભેલી હોય અને સિગ્નલ એવા સેટ કર્યા છે, એક બાજુથી નીકળતા માત્ર વીસ સેકન્ડ અને એક બાજુથી એકસો ને વીસ સેકન્ડ, એકસો ને ત્રીસ સેકન્ડ. એ રીતે છાણી જકાતનાકા સર્કલ પર પણ એવું કરી નાખ્યું. પાંચે બાજુ, ચાર પાંચ બાજુ સિગ્નલ મૂકી દીધા છે, જેના કારણે લોકો અટવાઈ જાય છે. ત્યારે ટ્રાફિક નહોતો થતો, આ તો સિગ્નલ મૂક્યા પછી વધારે ટ્રાફિક થવા લાગ્યો. તો કમિશનર સાહેબને આપ રિક્વેસ્ટ કરો કે ભાઈ, આમાં પ્રોપર ફરી એકવાર ચેક કરો. એવું હોય તો હમણાં બંધ કરી દો. રાણા સાહેબને પણ કહો. પોલીસ ફટકે મેં કીધું ખરી કે અમે નથી લગાયા. રાણા સાહેબને વાત કરું તો ત્યાં બિનજરૂરી સિગ્નલની જરૂર નથી, ત્યાં જરૂર મૂકી દીધા. ઇલેક્ટ્રિક કોઈ હોસ્પિટલ આગળ જરૂર નથી તો ત્યાંથી કાઢી નાખ્યા, ત્યાં બંધ કરી દીધા, હમણાંથી ત્યાં બંધ થઈ ગયું. તો અમારે ત્યાં એવું થયું છે કે મહેસાણા નગર ચોકડી પાસે અને છાણી જકાતનાકા સર્કલે અત્યારે એટલો વધારે ટ્રાફિક થઈ જાય છે કે એક બાજુ કહું છું એકસો ને ત્રીસ ચાલીસ સેકન્ડ, એક બાજુ માત્ર વીસ જ સેકન્ડ, તો બિનજરૂરી ટ્રાફિક થવા લાગે, ભલભલા લોકો અટવાઈ જાય. એટલે આ પણ એક અમારી રજૂઆત છે. એટલે આ સાથે સાથે આ આ સિગ્નલ પણ કહેજો. લોકો દરરોજ સોસાયટી વાળા ફોન કરીને કહે છે કે ભાઈ, તો પહેલા ટ્રાફિક નહોતો થતો, હવે તો બધા અટવાઈ જઈએ.
એક જ મિનિટ, હમણાં જ ઘરેથી આવતો હતો, પેલા હરિનગર બ્રિજ નીચે, ત્યાર પછી ચકલી સર્કલ નીચે અને ત્યાર પછી જગદીશ પ્રસાદના બ્રિજની નીચે. માનનીય મેયરશ્રી, આપણે ઓવરબ્રિજ એટલા માટે કરતા હોય છે કે ટ્રાફિક જામ ના થાય. હવે બ્રિજની નીચે જો તમારે સિગ્નલથી ટ્રાફિક મેન્ટેનન્સ કરવો હોય તો પછી કરોડો રૂપિયાના ખર્ચે આ બ્રિજ બનાવવાની જરૂર શું છે? એટલે મારી માનનીય મેયરશ્રી, આપને નમ્ર વિનંતી છે કે આ પોલીસ કમિશનર સાહેબ સાથે વાત કરો, કારણ કે સિગ્નલનું હેન્ડલિંગ એ લોકો કરે છે. લગાવી આપણે છીએ, પણ ક્યાં ચાલુ રાખવા, ક્યાં બંધ કરવા એ તમામ પાવર છે એ પોલીસ ડિપાર્ટમેન્ટના. એટલે બ્રિજની નીચે કોઈ લોજિક નથી બનતું કે તમે શેના માટે સિગ્નલ મૂકો છો. અત્યારે તમે જોશો તો દરેક બ્રિજની નીચે, આ હરિનગર, અત્યારે હું આવ્યો તો ઇસ્કોન મંદિર સુધીનો ટ્રાફિક જામ, જેને કોઈ લાગતું ઓળખતું નથી. આજે સિગ્નલ નતા ત્યારે આજ દિવસ સુધી હું ત્યાં લગભગ છેલ્લા પચીસ વર્ષથી રહું છું, ક્યારે હરિનગર બ્રિજ બન્યો એને બી લગભગ પંદર વર્ષ કરતા વધુ સમય થયો છે, ક્યારેય સિગ્નલ નહોતા ને ક્યારેય ટ્રાફિકમાં ફસાયો નથી. પ્રથમ વખત એવું બન્યું છે કે આજે ઇસ્કોન મંદિર સુધીનો તમારો ટ્રાફિક જામ હતો. તો માનનીય મેયરશ્રી, આ ખૂબ ગંભીર વિષય છે. કાલે મનીષભાઈ પણ આ વિષય લીધો હતો. સિગ્નલની ઉપર આપણે બબે મિનિટ ઊભું રહેવું પડે. જ્યાં બ્રિજ છે, બ્રિજની નીચે તો ટ્રાફિક સિગ્નલની જરૂરિયાત જ શું છે? અને જેટલા બ્રિજ છે એની બાજુમાં જે સર્વિસ રોડ છે એ ખૂબ નાના છે અને એના માટે એક એક જ ગાડી ઊભી છે, એના લીધે ખૂબ લાંબી લાઈન પડી જાય છે.